તો જોઈ લો મારા ભાઈઓ, દીકરી કેટલી ખુશ થઈ ગઈ કે એની મમ્મી છે એ એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ. એટલે કે મિત્રો, સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. અને પછી જુઓ મિત્રો, એની સગ્ગી પોતાની દીકરી, સગ્ગી મિત્રો, માના પેટે જનેલી દીકરી, જુઓ સાહેબ, કેટલી બધી ખુશ થઈ ગઈ. ઓહો હો, જુઓ તો ખરી સાહેબ.
તો નમસ્કાર મારા ભાઈઓ, આપણે પાર્ટ 1માં જોયું હતું કે સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ અને ત્યાર પછી જે ઘરના પરિવારજનો છે એ સાસુને લઈને ક્યાંક ને ક્યાંક ગોતખોળ શરૂ કરી કે આખરે જમાઈને સાસુ ક્યાં ફરાર થઈ ગયા. લગ્નને માત્ર 9 દિવસની વાર હતી ને આ 9 દિવસની પહેલા જ સાહેબ જમાઈ સાસુને લઈને ફરાર થઈ ગયો અને સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. અને જે મિત્રો સાસુ અને એની જે દીકરી હતી એ પણ સાહેબ રડી રડીને એવા હાલ થઈ ગયા કે સાહેબ તમે ન પૂછો વાત. હવે મિત્રો, આજે તમને પાર્ટ 2 માં હું બતાવીશ, જમાઈ હતો ભાઈ, એ જમાઈની કેટલીક હકીકતો હું તમને સાહેબ આજે લાઈવ બતાવવાનો છું. જમાઈની આટલા દિવસ સુધી તમે સાંભળ્યું છે ને જોયું પણ હશે મિત્રો, કે જે પાર્ટ 1માં મેં તમને બતાવ્યું હતું કે જે સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગયો અને ત્યાર પછી જે જીતેન્દ્ર નામનો વ્યક્તિ હતો એ ક્યાંક ને ક્યાંક ફરાર થઈ ગયો અને એને લઈને ઘરના પરિવારજનો પણ ગોતખોળ શરૂ કરી હતી. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો જે જમાઈ હતો એ જમાઈની કેટલીક કાંડો પણ બહાર આવ્યા છે. હવે જે જમાઈ હતો એ જમાઈની સૌથી પહેલી તો એ કાંડ બહાર આવે છે ભાઈ, કે જે જમાઈ છે એ અગાઉ 2 મહિના પહેલા જ ભાઈ એમના જે અલીગઢ વિસ્તાર હતો ને એ અલીગઢ વિસ્તારમાંથી ત્યાંથી પણ એને 2 મહિના પહેલા એક છોકરી જોડે અફેર સંબંધ બાંધીને ત્યાંથી પણ એક છોકરીને ભગાડીને લઈ ગયો હતો. જો કે 2 મહિના પહેલા જ, અને 2 મહિના પછી એ પાછા એ પોતાના ગામમાં આવે છે અને ત્યાર પછી લગભગ 2 કે 4 મહિના વયા જાય છે અને 2 કે 4 મહિના પછી સાસુને લઈને આ જમાઈ ફરાર થઈ જાય છે. અને ત્યાર પછી આપણે જોયું પણ છે ભાઈ કે અલગ અલગ નવા નવા ખુલાસાઓ પણ થયા હતા. હવે જે મિત્રો જમાઈ છે એ જમાઈની સૌથી પહેલા તો કાંડની વાત કરવામાં આવે તો એ જમાઈ 2 મહિના પહેલા જ એના ગામમાંથી એક છોકરીને લઈને ફરાર થઈ ગયો હતો. બીજી વાત કે આ જમાઈ છે એ એના ઘરવાળાજનોને પણ એવું કહી રહ્યો છે કે હું મારી જિંદગીમાં આખી જિંદગી એ સાસુ જોડે જ રહેવાનો છે, એવી કેટલીક વાતો પણ કરી હતી. તો આ બીજો કાંડ છે. હવે પાર્ટ 3માં આપણે જાણીશું ભાઈ કે આગળના શું સમાચાર આવે છે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.